આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરી દીકરી ભારતી બેન પોતાના માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા ભાભર મુકામે યોજી અબાસણા ગામે મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ભારતી બેન ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બુરાજી ઠાકોર અબાસણા ગામના પૂર્વ સરપંચ માનસીજી ઠાકોર સહિત અબાસણા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા